નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Khabar YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના વરસાદને લગતા તમામ સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી. અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી. કેટલાક વિસ્તારમાં તો આંધી વંટોળ સાથે વરસાદ પડશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી. મિત્રો, જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં ફરી એકવાર ધોધમાર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં 25મી મે બાદ ફરી વખત રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. બંગાળના ઉપસાગરમાં અને અરબી સમુદ્રમાં એક વિશાળ વાવાઝોડું બનશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં 25 તારીખ બાદ એક મોટું વાવાઝોડું આવી શકે તેવી આગાહી કરવામાં આવી છે. આ વાવાઝોડાની અસર બંગાળના ઉપસાગરમાંથી શરૂ થશે. જ્યારે મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં વાવાઝોડું બનશે. ચક્રવાત સર્જાવાના લીધે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, તો કેટલાક વિસ્તારોમાં આંધી વંટોળ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ મિત્રો, વાત કરીએ તો જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં 25 તારીખ બાદ ભારેથી અતિભારે વરસાદ અને વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. જ્યારે ગુજરાતમાં હાલ કેટલાક દિવસોથી સામાન્યથી લઈને ભારે વરસાદ પડી રહ્યો છે અને ચોમાસા પહેલાંની વરસાદી ગતિવિધિઓના કારણે આવનારા દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. આ બધાની વચ્ચે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સર્જાવાની શક્યતા દેખાઈ રહી છે અને તેને કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ફરી એક વખત ધોધમાર વરસાદ પડશે. જો કે આ સિસ્ટમ હજુ ડિપ્રેશન કે વાવાઝોડામાં બનશે તો તેની અસર ગુજરાતમાં જોવા મળશે તેવી આગાહી પણ કરવામાં આવી રહી છે. હાલ આ ચોમાસું અંદમાન અને નિકોબારના ટાપુઓમાં આગળ વધી રહ્યું છે. બંગાળની ખાડીમાં અને દક્ષિણ ભાગો તરફ અંદમાન સમુદ્ર સુધી ચોમાસું પહોંચી ગયું છે અને ત્યાંથી આગળ વધીને 3થી 4 દિવસમાં ચોમાસું અરબી સમુદ્રમાં પહોંચી જશે. પરંતુ અરબી સમુદ્રમાં એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આ સિસ્ટમના કારણે વાવાઝોડું આવશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. તો મિત્રો, આ હતા વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર બપોર સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌ પ્રથમ મળી શકે.